વીડિયો લાઈક સુધી જોજો અને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો કંઈક અલગ પ્રકારનું છે.
તમને દરિયાના જીવજંતુની મુલાકાત કરાવીએ. આ કંઈક એવા પ્રકારનું જીવજંતુ છે જે પૂરું છોટી ગયું છે, ખબર નથી પડતી કયા પ્રકારનું છે. જો આ વિડીયોમાં તમે કોમેન્ટ કરજો આને શું કહેવાય.
ઓલું થઈ ગયું.
ઉખડતું બી નથી. જો
આ કંઈક અલગ પ્રકારનું છે.
ફૂલ જેવું છે અને આખું હલે છે. અને કયું પ્રાણી કહેવાય, કયું જીવજંતુ કહેવાય કંઈ ખબર નથી.
હાલે હાલે, આખો હલે એ તો.
તમે કોમેન્ટ કરો. પાણી નાખવાથી ભીડાઈ જાય છે
ના મારા હે, આ ઉઠતું તો નહીં હોય ને?
અને હલનચલન કરી રહ્યું છે, જે દરિયામાં જ જોવા મળે.
ઉઠશે તો નહીં ઉઠશે. બીડાઈ ગયું. રેવા દે, રેવા દે. આ ઓલા નરેશ.
આવા પ્રકારની ઘાસ હોય છે. આ દરિયાનો અદ્ભુત નજારો તમને હું દેખાડી રહ્યો છું. દરિયામાં એવા એવા પ્રકારના જાનવરો હોય છે, એવા એવા પ્રકારના જીવજંતુ હોય છે કે આપણે કલ્પના પણ ના કરી શકીએ. હું તમને આખા વિડીયોમાં બનાવી દેજો. હું તને એવા એવા જીવજંતુની મુલાકાત કરાવીશ કે તમે તમારી લાઈફમાં ક્યારેય જોયા ના હોય. અને દરિયાના જીવજંતુ અલગ જ પ્રકારના હોય છે. આ દરિયાનો અદ્ભુત નજારો તમે જોઈ રહ્યા છો. આ હોડી પડી છે. આગળ આપણે જઈએ, દરિયાનો અદ્ભુત નજારો તો જોયો, પણ હવે એના જીવજંતુ પર જોઈએ આપણે. અને જીવજંતુ જોઈને તમે પણ કહેશો. આ જોઈ શકો છો તમે, જાળી જેવા જીવજંતુ પણ હોય છે. આ કાંટાવાળું કંઈક દેખાય છે, શું છે એ તો મને નથી ખબર, તમે કહેજો. આ જોઈ શકો છો, હોડી જેવું કંઈક દરિયાનું પ્રાણી છે. આગળ પણા જેવો રેતીલો પણા જેવો સપાટી અને આગળ ભૂખરા પાંડા જેવું છે.
નીકળવાનું છે દરિયામાંથી ચાલીને જવાનું છે એટલે પાણી બહુ ઊંડું છે.
આ દરિયાનો કાંઠો છે. આ જે દરિયાનો કાંઠો છે જ્યાં પાણી આવે છે દરિયામાંથી અને નદી જેવું છે.
હાલીને જવાનું.
આ પાણી જોઈ શકો કેટલું ચોખ્ખું પાણી છે આમાં. આવું પાણી તો આપણે ઘરે પણ નથી જોતા.
પાણી તો બહુ ઊંડું છે અને હાલીને જાય છે. દરિયા ઉપર નવરો નવરો વીડિયો કરવા આપણે દરિયે જઈ રહ્યા છીએ. આપણે દરિયામાં વીડિયો કરવાનો છે. તો ચલો.
દરિયાના રસ્તે નીકળી રહ્યા છે. દરિયાના રસ્તે આપણે નીકળી રહ્યા છે, દરિયાના દરિયે. હવે આ માહોલ જોઈ શકો છો.
ઓહો મિત્રો, આજે આપણે દરિયાની ખોજ કરવાની છે. દરિયામાં અનેક પ્રકારના જીવજંતુ રહેતા હોય છે, જે આપણે ક્યારેય જોયા પણ હોય અને આપણે કલ્પના પણ ના કરી શકીએ. એવા જીવજંતુની આજે હું તમને મુલાકાત કરાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઘણી વસ્તુ તણાઈને આવે છે, આપણે જોઈ શકીએ છીએ. આ એક વસ્તુ છે, જો કે હાથ ના અડાડાય. આ કંઈક છે, આ શું છે તો મને નથી ખબર, પણ વસ્તુ કંઈક છે ગજબ. આ શું છે મને નથી ખબર. આ મને તો છેલ જેવું લાગે છે, પણ આપણે કંઈ કામનું નથી. આ બાજુ.